જી નરેશભાઈ, તમારું જે કહેવું છે કે ભાજપ સરકાર ચોર છે, તેના પાછળનું કારણ શું છે?
ભાજપ સરકાર ચોર છે એ અમારો નારો બની ગયો છે અને નારો બનવાનું મુખ્ય કારણ એ છે, લોકો બધા એ નારો પણ બોલે છે. તો ભાજપ 30 વર્ષ અહીંયા ગુજરાતમાં શાસન કર્યું છે અને આ શાસન દરમિયાન જે આ સિસ્ટમ છે, જે સરકારી સિસ્ટમ છે, એમાં પૂરેપૂરી સિસ્ટમમાં ટકાવારી લેવામાં આવે છે, દરેક જગ્યાએ પૈસા લઈને ઉઘરાણું કરવામાં આવે છે અને એના માટે અમે ચોરનો નારો પેદા કર્યો છે. અને ચોરથી ચોર એને કહેવાય કે દેખો, સરકારી દુકાનો હોય તો એમની પાસેથી હપ્તા ઉઘરાવવામાં આવે, આંગણવાડીવાળા હોય તો એમની પાસેથી હપ્તા ઉઘરાવવામાં આવે, સંચાલક હોય તો એમની પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે. સાથે સાથે નરેગા યોજનામાં પણ ટકાવારી ચાલે, ટ્રાઇબલ યોજનામાં પણ ટકાવારી ચાલે, દરેક જગ્યાએ ઉઘરાણું થાય છે. અને હમણાં એક બીજું કાઢ્યું છે કે સમય સમયે જે અમારા યુવાઓ હોય તો રસ્તાઓમાં રોકીને હેલ્મેટના બહાને હોય, લાયસન્સના બહાને હોય, તમામ કંઈક ને કંઈક પુરાવા માંગીને પુરાવો બતાવવા છતાંય અત્યારે 500 રૂપિયા, 1000 રૂપિયા અમારા યુવાઓ પાસેથી પડાવી લેવામાં આવે છે. અને આ એક બીજી વાત છે કે અત્યારે અમે જીએસટીને નાબૂદ કરવા માંગીએ છીએ અને જીએસટી અમારા લોકોમાં ખૂબ નુકસાન પહોંચાડી રહ્યું છે કે નાના માણસને એ પોસાતો નથી, મોંઘવારી થઈ ગઈ છે જીએસટી દ્વારા. તો આ જીએસટી લાયા છે તો ઘરમાંથી, અમારા ઘરમાંથી સરકાર ડાયરેક્ટ પૈસો ખેંચી લેતી હોય છે, એટલે અમે આ નારો લગાવ્યો છે, ચોર છે ભાઈ ચોર છે અને ભાજપ સરકાર ચોર છે, આખી ભાજપ ચોર છે, એટલે આ નારો અમારો છે.
જી, ચૈતર વસાવા અને તમારી જે 2 નવેમ્બરે ચર્ચા જાહેર સભામાં કરવા આવી હતી, તો એના બારામાં તમે શું કહેવા માંગો છો?
અમે જે અહીંયા જે આયોજન કર્યું, અમારે ચૈતર વસાવા અહીંયા આદિવાસી સમાજ વધારે હોવાથી એમના ચાહકો ઘણા બધા છે અને અમે સ્નેહ મિલન કાર્યક્રમ કર્યો હતો. પણ સાથે સાથે અહીંયા યુવાઓની એવી માંગ હતી કે અમારે મોટો પ્રોગ્રામ કરવો છે, એટલે અહીંયા આમ આદમી પાર્ટીના પણ ધારાસભ્ય છે, એટલે ચૈતર વસાવાની આદિવાસી રીતે તો એમના ચાહકો છે જ, સાથે સાથે આમ આદમી પાર્ટીમાં એ ધારાસભ્ય હોવાથી આમ આદમી પાર્ટી પણ જોડાઈ. તો અહીંયા જે અમારું ટાર્ગેટ હતું કે 2,000 થી 3,000 લોકો ભેગા થશે, પણ એના કરતાંય અજીબ રીતે લગભગ 30-40 હજારની અમારી ભીડ થઈ ગઈ. એના કારણે અહીંયા સ્ટેજ પણ નાનો પડ્યો છે, મંડપ પણ નાનો પડ્યું છે. આ યુવાઓની સાથે સાથે અમારા ત્યાંના 4-5 સરપંચો પણ જોડાઈ ગયા, 5,000 જેટલી પબ્લિક પણ ચૈતરની સાથે જોડાઈ ગઈ. ચૈતરભાઈએ એક મહત્વનું કામ એ કર્યું છે કે સમાજ માટે જળ જંગલ જમીન માટેની લડાઈ એ લડ્યા છે, ઘણા બધા મુદ્દાઓ પર લડ્યા છે. શિષ્યવૃત્તિનો મુદ્દો હોય, અગર ગમે તે પણ મુદ્દો હોય તો એના માટે અત્યારે અમારા ચૈતર વસાવાને 2 દિવસ માટે ત્યાં વિધાનસભામાં સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા અને પછી આ ફ્રીશીપ કાર્ડ ફરી શરૂ કરવામાં આવ્યું. આવા મુદ્દાઓ માટે અમારા ચૈતર વસાવા લડતા હોય તો એમની 100% ચાહના હોય, એ ચાહનાના કારણે અહીંયા ભીડ ભેગી થઈ અને એના કારણે અત્યારે ભાજપના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એમને પેટમાં દુખવા લાગ્યું છે અને એ મારું નામ પાડે છે. ભાષણ કરતા કરતા એમ કે છે કે પેલો લીમખેડાવાળો નરેશ બારીયો એને ઘડીની છઠ્ઠીનું દૂધ ધાવણ યાદ કરાવતી એવી કંઈક વાત કરી રહ્યો છે. ત્યારે આવા નેતાને હું તમારા માધ્યમથી એમ કહેવા માંગુ છું ભાઈ કે છઠ્ઠીનું ધાવણ તમે ક્યારે એનું કરશો? છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવા માટે તમારે બીજો જન્મ લેવો પડે સાહેબ. મારી આમ આદમી પાર્ટી ઈમાનદાર પાર્ટી છે. અમે અમારા વિચારો લઈને નીકળ્યા છે, અમે સિદ્ધાંતથી લડીએ છીએ. તમે કરોડો રૂપિયા, અબજો રૂપિયા ભેગા કર્યા છે, તમને પૈસાનો પાવર છે. જ્યારે અમે લોકો માટે લડીએ છીએ, અમારા સાથે યુવાઓ છે, અમે યુવાઓ માટેની લડત લડી રહ્યા છીએ.
જી, આવનારી ચૂંટણીઓમાં આપ સરકારની દાહોદ જિલ્લામાં શું તૈયારીઓ છે?
આમ આદમી પાર્ટીની તૈયારી અમારી ઘણી બધી છે. અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવાના છે. અમારું સંગઠન પાયા સુધીનું થઈ ગયું છે અને અમારી તૈયારી કશું ના હોય ને તો એ અમારા સાથે યુવાઓ અમારી વિચારધારાને દેખીને જોડાઈ રહ્યા છે. આજે ગામમાંથી 500 હજાર, 500 હજાર એક ગામમાંથી અમારા માણસો જોડાઈ રહ્યા છે અને પૂરા દાહોદ જિલ્લામાં ને પૂરા ગુજરાતમાં અત્યારે તમે માહોલ દેખો છો, અમારી જ્યાં પણ સભા થાય ત્યાંથી 200-500 માણસો અમારા આમ જોડાઈ રહ્યા છે અને બધાની એ જ માંગ છે કે આ સડેલી સિસ્ટમને અમે દૂર કરીએ, જ્યાં ટકાવારી પ્રથા છે, કડદા પ્રથા છે, એ તમામને દૂર કરીએ. એના માટે અમારી સાથે યુવાઓ જોડાઈ રહ્યા છે અને અમે ગુજરાતમાં બદલાવ લાવવા માંગી રહ્યા છે. એ વિચારધારાને લઈને અમારી સાથે લોકો જોડાઈ રહ્યા છે. અમે જંગલ રાજને અત્યારે નાશ કરવા માટે આવ્યા છે.
શું કારણ છે કે તમે કહો છો કે જે યોજના ભાજપ સરકારે અમલમાં લાવી છે એ લોકો સુધી પહોંચી નથી?
હા, એનું મુખ્ય કારણ અત્યારે ટ્રાઇબલ યોજનાનો તમે દેખો, સરકારી રાહે અત્યારે કોર્ટમાં પણ એ મામલા પડ્યા છે કે જે ટ્રાઇબલની યોજનાઓ છે, 6-6 કચેરી ખુલ્લી પડી છે. એના માટે અમુક કર્મચારીઓ બિચારા પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ફોરેસ્ટના જે અધિકારીઓ છે એમને પોતે ગોળી મારીને જીવ ગુમાવ્યો છે. જે ફોરેસ્ટમાં જે કોઈ યોજના આવે છે એમાં પણ આ લોકો ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરીને બેઠા છે. ધારાસભ્યો પોતાની ગ્રાન્ટ તો ક્યાંય વાપરતા નથી, સંસદ સભ્યો પણ પોતાની ગ્રાન્ટ ક્યાંય વાપરતા નથી, પોતાની સંસ્થાઓમાં જ વાપરે છે. તો આ યોજનાઓમાં અત્યાર સુધી તમે દેખી શકો છો, આ દાહોદ જિલ્લામાં 30 વર્ષથી શાસન ચાલે છે. બસો ભરાઈ ભરાઈને અમારા માણસો બહાર જાય છે, ખેડા જિલ્લો હોય, કચ્છ હોય, ભુજ હોય, દરે રાજકોટ હોય, જુનાગઢ હોય, એવી જગ્યાએ જઈ જઈને અમારા લોકો ત્યાં મજૂરી કરે છે અને પૈસા કમાઈને કાળી મજૂરી કરીને અહીંયા પૈસો લાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો આ ભાજપવાળાના કરોડોપતિ રૂપિયા આયા ક્યાંથી, એ કઈથી કમાયા? મારો આ એક સવાલ છે કે એમના ઘરે ચણા પકવ્યા તો આટલા માલદાર થઈ ગયા, મકાઈ પકવી કે ડાંગર પકવી, કઈ ખેતીમાંથી આટલી ઉપજ કરી આજે કરોડો અબજોના માલિક થઈ ગયા છે? તો અમારી જનતા સુધી આ યોજના પોકી નથી એ હું છડે ચોક કહું છું. અને આમાંથી લૂંટ ચલાવે છે, લૂંટ બંધ કરવા માટેની અમારી લડાઈ છે.
ડુંગરીમાં ચૈતર વસાવાને કેમ આવવું પડ્યું? શું ભાજપ સરકાર લોકોનું સાંભળતું નથી એટલે કે પછી કોઈ અન્ય કારણ છે?
ચૈતર વસાવા આયા એનો મુખ્ય હેતુ તો એ છે કે ખરેખર અહીંયાના જે સમાજ, આદિવાસી સમાજમાં એમનું એક મોટું જે આદિવાસી માટે લડે છે એની ચાહના ઊભી થયેલી છે અને અહીંના લોકોએ એમને આમંત્રિત કર્યા. એમાં મેં પણ ફોન કર્યો હતો ચૈતરભાઈને કે અમારા જે યુવાઓ છે તમારી સાથે જોડાવા માંગે છે તો તમે અહીંયા પધારો. અને એ પ્રોગ્રામ અહીંના સરપંચોને પણ એમ લાગ્યું કે ખરેખર ચૈતર વસાવા જે લડે છે, સારી કામગીરી કરે છે અને લોકો માટે, યુવાઓ માટે લડે છે, તો એના માટે એમનો સ્નેહ મિલન કાર્યક્રમ કર્યો. સાથે સાથે એક અમારી આમ આદમી પાર્ટીનું એક અભિયાન ચાલે છે, ગુજરાત જોડો જનસભા અમારી યોજના ચાલે છે. એ એક જનસભામાં જેટલા માણસો જોડાવા આવતા હોય એમને અમે પ્રેમથી જોડીએ છીએ અને અમારી રાજનીતિ જે છે એ સ્વચ્છ છબીની બનાવવા માંગીએ છીએ. અને આ તાલુકા જિલ્લા સાથે સાથે 2027 અમારી સરકાર બેસાડવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
શું તમારી પાર્ટી સરકારમાં આવી તો તમે જે કહો છો કે ભાજપ સરકારે જે કામ નથી કર્યા એ બધી યોજના અને જે નામે જે યોજનાઓ ચાલુ કરી છે તો ભ્રષ્ટાચાર કર્યું છે કે એ બધું તમારી સરકારની શું ગેરંટી છે કે એ બધું કામ તમારી સરકાર તરફથી એ કરવામાં નહીં આવે?
સાહેબ, જે યોજનાઓ ચાલતી હતી અગાઉ અને એ યોજનામાં ભાજપવાળા બેઠા ત્યાંથી એક સિસ્ટમ એવી બગાડી નાખી છે કે આઉટસોર્સિંગની યોજના લાવી, એમાં અમારા કર્મચારીઓ 11 મહિના પછી બિચારા આ ધારાસભ્યો પાસે, સંસદ સભ્યો પાસે વારંવાર હાથ જોડવા જાય છે કે મારો ઓર્ડર કરી દો. એટલે અમારી એ માંગ છે કે એ આઉટસોર્સિંગવાળી પ્રથા અમે અમારી સરકાર આવશે ત્યારે બંધ કરશે. સાથે સાથે આ જે ટકાવારી પ્રથા છે, અત્યારે તમામ યોજનાઓમાં ટકાવારી ચાલે. મેં અગાઉ પણ ઘણી બતાવ્યું છે, દરેક યોજના મારે વારંવાર કહેવાની જરૂર નથી, પણ આ જે અત્યારે જે પોલીસવાળામાં જીઆઈડી લોકો છે એ લોકોને પણ છૂટા કરી દેવામાં આવે, એમને પણ અમે કાયમી કરીશું.
જે આંગણવાડીમાં ટકાવારી ચાલે છે એ પણ અમે નાબૂદ કરીશું. સરકારી દુકાનોમાં ટકાવારી ચાલે એ પણ અમે નાબૂદ કરીશું. તમામ યોજનાઓ ઘર બેઠા પહોંચશે, એમાં કોઈ ટકાવારી ના હોય. જેનું નામ લેવામાં આવશે એ નામ લેશે એટલે એના ખાતામાં ડાયવર્ટ થશે. આ જે ટકાવારીઓ બધી બંધ કરવા માટે અમારી સરકાર તૈયાર છે. અને સાથે સાથે અમારા બીજા પણ ઘણા બધા નિયમો છે અમારી સરકારના કે જે પણ અમારો માણસ પણ ભ્રષ્ટાચાર કરે તોય પણ અમે એમને રાખવાના નથી. આ ગુજરાતમાં એક સ્વચ્છ છબી ધરાવતો અમે ગુજરાત બનાવવા માંગીએ છીએ.